આજે ઠાકુરની, બાપા સીતારામની જય માતાજી ભાઈ.
જોજે ભાઈ, આમ જોજે.
501 રૂપિયા ભાઈ. પોરબંદરમાં કેરી જોવા મળે, બાકી હિન્દુસ્તાનમાં kesarkeri ના જોવા મળે એની ગેરંટી ભાઈ. જવાબદારી વાળો માલ છે. 501 રૂપિયા થયા ભાઈ. 551, 551, 651, 651 ખરીફભાઈ ના છે ભાઈ. 601 આપા બોલવું પડે ને, ખોટું હરાજી, હરાજી નિર્દોષ હરાજી, બરાબર ને?
હવે ગ્રાહકને ખબર પડે.
જાહેર હરાજી, સરકારી ભાવ, સરકારી હરાજી ભાઈ. કેવા હા એમ 651 થયા ભાઈ.
બાપા સીતારામ.
લીડ ના તૂટી ગયો.
હેલો આપા, મારી જવાબદારી એટલે મારી જવાબ.
હજી થોડાક 851.
અરે 801 રૂપિયા. 851, 851, 851.
હવે લીડ તૂટી.
આખા હિન્દુસ્તાનમાં, Saurashtra માં, gujaratમાં, પોરબંદરમાં કેસર.
બધાયને આપશે, બધાયને, બધાયને આપશે.
એક એક ને આઠમાં આપે, આપે.
બધાયને, બધાયને.
આજે આખા ઇન્ડિયા લેવલ ઉપર Saurashtra gujaratમાં ક્યાંય kesarkeri નથી આવતી. આજે પોરબંદરમાં સુદામા ફ્રૂટ કંપનીમાં આવી હતી. 10 કિલોનું બોક્સ હતું. આજે એનો ભાવ થયો 851 રૂપિયા પર કેજી, એટલે 1 કિલોના 851 રૂપિયામાં આજે એ વેચાણ થયું છે. 8500નું બોક્સ થાય છે. એ કેરી વહેલી આવવાનું કારણ કે આપણે બરડા ડુંગરની જે આજુબાજુની જગ્યા, જે ફાર્મ હાઉસ છે બધા, એ કેરીના પાક માટે ખૂબ જ અનુકૂળ છે. એટલે દર વખતે આ કેરી porbandar બરડા ડુંગરની કેરી હંમેશને માટે પહેલી આવે છે. નોર્મલી કેરી આવે છે ત્રીજા મહિનાથી સ્ટાર્ટ થાય છે. ગીરમાં ત્રીજા ચોથા મહિનાથી સ્ટાર્ટ થાય છે, પણ પોરબંદરની જગ્યા અનુકૂળ છે કેરીના પાક માટે બરડા ડુંગરની, એટલા માટે આ કેરી નવમા મહિનાની ફૂટ હતી આ, એટલે આજે આ બજારમાં આવી છે. આ kesarkeri નિલેશભાઈ મોરી છે જે એમના ફાર્મ હાઉસમાં આવેલી છે. આ ફાર્મ બિલેશ્વર હનુમાનગઢમાં આવેલું છે. એમની મહેનત, એની જાત મહેનત અને એની દેખરેખ, એના હિસાબે આ કેરી વહેલી આવી એનું કારણ એક એ બી છે. આ વર્ષમાં જોતાં એવું લાગે છે કે આ ચાલુ સિઝનમાં જો વાતાવરણ અનુકૂળ રહે તો કેરીનો પાક ગયા વર્ષ કરતાં વધારે થાય એવું અનુમાન કરવામાં આવે છે.
આ વખતે તમે જુઓ તો નવમા મહિનાથી એમ કે મોરની શરૂઆત મારા બગીચામાં થઈ ગઈ હતી. એનું કારણ એક તો એ હતું કે ગયા સિઝન પૂરી થયા પછી અમે એના ખામણા મોટા કર્યા, દેશી ખાતર ખૂબ નાખ્યું હતું. એ ઉપરાંત આ વખતે જે વરસાદ જે થયો છે એ વરસાદ એટલો બધો પડ્યો કે દેશી ખાતરનું જે આપણે કહેવાય ને કે અંદર ઉતર્યું અને આ વખતે બગીચાની અંદર ખૂબ સારી સમૃદ્ધિ દેખાય છે. એટલે અત્યારથી જ બહુ મોટે પાયે ફૂટ છે. આ વખતે સિઝન આવે, જે આ સિઝન આવે છે બહુ સારું રહેવાનું છે. અને આપણે પોરબંદરમાં મને ગૌરવ થાય છે કે Saurashtra gujaratની અંદર આ માર્કેટની અંદર porbandar માર્કેટમાં પહેલી kesarkeri આવી હશે એવું અનુમાન કરું છું. અને porbandar જિલ્લા તરીકે, ખેડૂત તરીકે પણ મને ખૂબ રાજીપો છે. અને અહીંયા અમે સુદામા જે ફ્રૂટ છે આપણે નીતિનભાઈ દાસાણી, એમને ત્યાં અમે લઈને આવ્યા હતા. અમને એક કિલાના 851 રૂપિયા ભાવ સૂઝ્યો છે આ પહેલી કેરીનો. એટલે આમ 10 કેજીનો કહેવાય તો 8,500 રૂપિયા બોક્સ થયું છે. બહુ સારું કહેવાય છે. અને આવતા દિવસોની અંદર porbandar આ કેરી માટે ખૂબ પ્રખ્યાત થવાનું છે. આપણી જે kesarkeri છે આ બાજુની, જે હનુમાનગઢ, બિલેશ્વર, આદતિયાણા, આ porbandar જિલ્લાની જે કેરી, એની અંદર ત્રણ પ્રકાર બહુ સારા છે. એક તો એનું જે પલ કહેવાય છે, ગોઠલી અને જે એની સ્કિનની ચામડીની વચ્ચેનો જે માલ કહેવાય ને, પલ બહુ સારું છે. એક એનો કલર, તમે ગમે આખા bharat દેશમાં જજો આના જેવો કલર તમને કેસર નહીં. અને સ્વીટનેસ, જે મીઠાશ છે, તમે એનો રસ બનાવો તો હું નથી માનતો કે અહીંની કેરીમાં તમારે એક પણ સુગર કે ખાંડ કંઈ નાખવું પડે, એટલે એટલી મીઠાશવાળી કેરી છે. એટલે આવતા દિવસોમાં porbandar માટે આ કેસરના જે બગીચા થાય છે એ ખૂબ સારી રીતે ફળશે બધા ખેડૂતને, એવું મારું અનુમાન છે. દિવાળીના 2 દિવસ પહેલાંના વીડિયો છે. પૂરા તારીખ કેટલી આજે?
આ 29/10
29/10/2024,
2024.
29/10/2024. અંદર કેટલી બધી છે હજી. આ આંબો આખો કેરીનો ભર્યો છે.
29/10/2024, દિવાળીના 2 દિવસ પહેલાંના. આજે 29 તારીખ, 10મો મહિનો, આજે આંબામાં કેરીઓ છે. દિવાળીના 2 દિવસ પહેલાંનો.